આમાં મશીન મેલવાના અખતરા કર્યા, મશીન હાલ્યા નતા, બે બે જણે કર્યો તો.
એમ? કેમ ના હાલ્યા એટલે?
મશીન ચાલુ પાણી ન કાઢે.
અને ઓમ માથે પાણી?
ઓમ માથે પાણી ભર્યું હોય, મશીન પાણી ન કાઢે.
એટલે ઈ જોયા જેવી તો વાત ખરી.
એટલે પછી ઈ બે બે ધણી હટીને જતા રે, ભાગી ગયા, પછી કાંઈ કર્યું નથી. અને આ માણસે આ દરો હમણાં.
અમીરા કાકા, તમે કીધું ને આ અહીંયા કેટલી કોયલી હતી?
108 છે.
ને એ તમારે એવો શું અનુમાન છે એ આ કોયલી માથેથી?
એટલે ડોકરા એમ વાતું કરતા
હા, કહો ને.
કે આ પાંડવ તે દી હતા.
હા.
એ કે આ કુયલું કરી ગયા કે નવે કુએ દાતા.
અચ્છા, એટલે
આપણે તો કાલું નથી, આપણને શું ખબર?
અને એ ચમત્કાર દેવું તમને કેમ લાગે છે એ કે ભાઈ આ
આ આર્યા કુયલી.
હા.
આમ પાણી નથી માં સાધન ઉપાડે.
એમ?
હા.
અને ઓમ પાણી હોય?
ના ના, માથે જ ભરી પડી.
ઓમ માથે ભરી પડી છે.
પીજી એમાં કઈ નથી આપણને, પીજી મીઠો હકરે.
અને આ મશીન બશીન ચાલુ કરો તો એમાં કઈ સક્સેસ નથી થતા?
એમ નથી.
એમ? એટલે કાંઈ સતવાદી હોય તો કાંઈ હોય તો ખરી એમ અનુમાન છે. આપણે આવી ગયા છીએ ખડીરની અંદર ગણેશ પરમાં અને ફૂ આપણી જોડે છે. ફૂ, આપણે તમે એવું આ તમારા ખેતરને પાસે કેવી હાથવી કોયલી કેવી?
હા, કુયલી છે, હાથ કુયલી ને પણ એ પૂરાઈ ગયું છે, અમુક છે ચાલુ, અમુક પૂરાલ છે.
હા હા, તો એ કેટલી સીટી છે અહીંયાથી?
એ અહીંયાથી હશે ત્રણ ચાર ખેતરો હશે સિટી. એક તો અમારા ખેતરમાં જ છે.
અચ્છા, તો એની શું શું કહાની છે અને શું નથી આપણે ત્યાં જઈ અને આપણે વિડીયાને ચાલુ કરીએ. આ છે એમનું ખેતર અને એક તો એક ખેતરમાં જઈને કાંધામ છે
આ ખેતર નદીના કાંઠામાં જ છે, અમારા ખેતરમાં જ.
તો શું છે ને શું નથી ને બાજુમાં શમશાન ને પેલા ગામ હતું એની પણ થોડીક આપણે ચર્ચા હું કરીશું. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી. કેમ કેમ ફુવા, 140 કોયલી હતી ને હાથવી, એ કેમ કેમ કીધું?
હા, એ કોયલી અહીંયા કને છે, વર્ષો પહેલા કોઈક રાજા હતો.
હા હા.
એણે એમાં કર્યો કે ભાઈ એના 100 પુત્ર હતા.
હા હા.
તો નવા કુએ દાંતણ કરો.
હા હા.
તો છોકરાઓએ એવો સાધન બનાવ્યો.
હા હા.
તો એક ઈ દરો અહીંયા છે, એક દરો ઉहाँ છે, એવા ત્રણ દરા કરી અને ઘોડી એના ઉપર રાખી.
બરાબર.
અને પછી એમાં એ મશીન હતો તો મશીન માણસ માઇલ કરવા હાલ્યો જાય એટલો પખતો કુયલી કરતો.
બરાબર.
એવી આ અહીંયા કને અસંખ્ય કુયલીઓ છે.
એટલે એવું લગભગ વાત કરી એમાં કે 140 હાથવી કોયલી.
હા.
હવે કેટલી મોજૂદ છે કે નથી એ આપણે
એ અમુક અટાણે હજી છે ખુલ્યું, બાકી એના ઉપર માટી ચડી ગઈ છે અને દટાઈ ગયું છે, એટલે અમુક દેખાતું નથી. અમુક સહી આપણે હજી બતાવીશું તમને, બે ચાર કુયલા સહી.
અને અહીંયા કોયલી હતી એને આધારે તમે બધા કૂવો કર્યો?
આ કોયલી હતી એના માથે પછી અમે કૂવો કર્યો એ કોયલીના આધારે.
હા હા, કે અહીંયા મીઠું પાણી છે અને આ આપણે એને સાબિતી કે અહીંયા મહેનત ફેલ નહીં જાય.
હા.
બરાબર. તો આ એમને આ કૂવો કરેલો છે અને ત્રણ ઘોડીનું નિશાન, એ ગમે એ રીતના પહેલાના સમયે માણસો. અત્યારે પાણી કેવું છે, મીઠું?
અત્યારે પાણી નબળું.
અચ્છા, થોડો. હા હા. હાલો, હવે બીજી કોયલી કેટલી છે એ આપણે જઈને જોઈએ.
ત્યાં આપણે એક કુયલી જોઈ, મારા ફૂ અંદર ગયા છે, બરાબર. એટલે આવી રીતે આ હોકરો હતો ને કંઈક કઈ રીતનો અલગ પડી ગયો છે, બધી વાત બતાવે. હાતવી કોયલી 140. ઓહો હો, ફૂ, આ તો બધું અજબ ગજબ છે. ઉભા રહો, નજીક આવીને વાત કરું. તમારું માઇક અત્યારે બંધ છે. અચ્છા, આ બીજી કોયલી.
આ કોયલી છે.
અચ્છા.
પછી આ બાવળાને પલકુર બીજી કોયલી છે.
અચ્છા.
પછી આ જે છે ને, આના આ જાંગરામાં પલીકુર કોયલી છે, અહીંયાથી અવાડો કરેલો હતો આમાં.
અચ્છા.
આ કોયલીના પાણી કાઢીને અવાડામાં જાય, પરલી કોયલીને પાણી કાઢીને એ અવાડામાં જાય. અને વર્ષો પહેલા માલ પીતો હોય એના માટે આ કર્યા હોય.
હા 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 હા.
અને આ તો મોજૂદ છે, એટલે અમે ખોતરીથી પાણી પાથરો કર્યો હતો.
હા.
પાણી ત્યારે મીઠો હતો.
હા હા.
પણ તે પછી વળી આ નદી હાલીને પૂરાઈ ગયો હતો. હવે અટાણે હાલમાં પૂરાઈ ગઈ છે.
બરાબર. તો આવી બરાબર. હવે આ પાણા તો ફુવા અહીંયા ના તો એવું લાગે.
આ તો કપરો છે, ચણલ આ રહ્યા, આ ચણલ છે, આ પણ ચણલ.
અચ્છા અચ્છા, આ પાણા જે જમીન એમ નામ હશે.
આ જમીન છે ઈ.
એમ? અચ્છા.
આ ચણલ છે ઉપર રહી ચણલ.
અચ્છા, આ ગોળ ગોળ આ બધા ઈ ટાઈમના ચનલ છે. ફુવા, આ આધારે જ આપણે એવું તમે ગામ કીધું ને, આપણે એવું સમસાનની બાજુ આપણે કબ્રસ્તાન બતાવ્યું, એટલે એનું આ લાગતું ઓળખતું એવું લાગે છે તમને?
હા, હોય એનું લાગતો રોગતો નહીં, આ અલગ છે. ઉ તો બીજી કોયલી છે, પણ એ બીજી છે ઈ.
ના ના, આપણે મોટું સમસાન બધા ને કબ્રસ્તાન ઈ ના ના, એનું આ લાગતું રોકતું એવું લાગે.
હા હા હા, ઈ આગળ છે જી. હા, એ લાગતો તો ખરો આમ તો, પણ થોડોક આ સેટો થાય ને ઉ નજીક થાય.
બરાબર. હાલો, હવે બીજી હવે કોઈ લી છે કોઈ નહીં?
બીજી હવે હું કને છે એવું જે ગામ છે ને, હું કને એની સમસાન આપણે જોઈએ છીએ હું.
હા, અચ્છા, હું બધી દેખાય છે.
હા, એટલે થોડોક એ પાછો અલગ છે, સમસાન ને ગામ તો અલગ સેટા જ હોય ને.
અચ્છા અચ્છા. તો આ કોયલી હવે આપણે હું આના ભરતી છે કે અલગ છે?
હા, એ તો ભરતી જ થશે આમ તો, આ નદી ઉપર જ છે.
એમ? હા, તો હાલો,
આ નદી નદી જાય એટલે એ આવે.
તો હાલો હું જઈને ચાલુ કરશું.
હાલ.
તો આવી રીતે આ બધા જૂના અવશેષ ભગવાન જાણે ફુવા બે પાંચ કુયલી તો હોય માની શકાય. અલગ અલગ વરણ હોય, જાત હોય કે ભાઈ મોમેડિયન અલગ પાણી પીતા હોય, કે ભાઈ મેઘવાર જ્ઞાતિ અલગ પીતા હોય, કે કોઈ ક્ષત્રિય અલગ પીતા હોય, પણ હાથવી કુયલી એટલે એ એક આ નવી નવાઈની વાત છે. અને બાજુમાં ખંડેર છે, તે એના પેલા ગામ હતું, શાયદ એ પણ પીતા હોય અને માલધારી હોય ભાઈ, માલ માટે એ પાણી એ ટાઈમ ઉપર હોય, ઓછા હોય. અને એવી રીતે આ એમનું ખેતર છે મારા ફુવાનું, બરાબર. અને આવી રીતે અહીંયા પણ કુયલી હતી, તમને ફુએ બતાવી દીધી. આ વાડી તમારે છે જૂના પ્રકાર, જૂના જમાનાની?
ના, એ કરી તો મેં છે.
ના ના, આ પાણો આખો ઘડીને.
એ મેં કર્યો છે.
અચ્છા, એ તો એનું કરો. હા.
આ ઈ એનો અવાડો હતો અહીંયા.
એમ?
આ પાણો અવાડામાં જ નીકળ્યો છે.
એમ? અચ્છા, ઘસારો છે.
હા, એ આ પાણો અવાડામાં જ નીકળ્યો આ પાણો.
અચ્છા, અહીંયાનો અવાડો જે તે ટાઈમનો. ભલે હાલો, બીજી કુયલી છે, હું જઈને આપણે વિડીયો ચાલુ કરીશું. 720 કુયલીનું અવશેષ તમને બતાવી રહ્યો છું. અહીંયા મારા ભેગા મારા ફુવો ધર્મેલા છે, અમારે આયર છે, અમે રબારી છીએ, એટલે એ મને ફુવો થાય છે ધર્મેલાના હિસાબે. અને આ એમને બતાવ્યું, એ સામે અંદર એક કુયલી છે, ત્યાં એ ઓલી ખડકી ઉગાડી અને જોયે રહ્યા. પણ મને કીધું હું ખડકી ઉધાડું ત્યાં સુધી તે મેં બતાવી દો. આ એમણે કીધું કે આ અવાડી છે અને અત્યારે અહીંયા કૂવો થઈ ગયો, પણ કૂવો અહીંયા જૂની કુયલી હતી, બરાબર. એટલે જ્યાં જ્યાં કોયલી ઉપર કૂવા કર્યા એટલે એ એમાં સક્સેસ થાય, પાણી નીકળે છે એમ. હવે ત્યાં કને ફૂવો ઊભા છે, હું કોયલી બતાવી. અને અહીંયા બધું જૂના ખંડેર અને જૂનું ગામ, અને ત્યાં પણ કોયલીઓ છે બે ત્રણ ખેતરા દૂર, બરાબર. તો હવે આપણે હું ત્યાં ચાલુ કરીએ, હું કોયલી વધારે એનો અવશેષ ખુલ્લા છે. ત્યાં તમને બતાવી જૂના જમાનાની અવાડી, અને આ કટલો ખોલી નાખ્યો છે ફૂએ. હવે અહીંયા જૂના જમાનાની કોયલી જેને કહેવાય 140, 720 જૂની. હે ફુવા, આપણે અત્યારે કહીએ ને કે આ હાથવી, બરાબર, એ ક્યાં ને ક્યાં એ પહેલના જૂના માણસ છે એમ તમને નથી લાગતું કે એ લોકોને 20ની જ ગણતરી વધારે છે, 100 સુધીનો એ ટાઈમે આંકડો નહીં હોય?
હા હા, એ તો આ પણ એ કુયલીમાંથી કૂવો કરેલ છે.
અચ્છા.
આ આપણું છે.
અચ્છા.
એ કુયલીમાંથી કૂવો કરેલ છે.
અચ્છા, આ થોડોક મોટો કરો.
આ પાસે મોટો ખોદ્યો છે.
હા.
ખોદીને કર્યો છે, નકર તો કુયલી જ હતી.
તમે એ જૂના જમાનાની કોયલીની પહોળાઈની કેટલું કીધું આશરે?
એ આશરે 5 બાય 5ની હોય એવો મને લાગે કે 5 બાય ને નથી હોડી હોય તો માણસ માલિકો માન આવી શકે.
ઊભો ઊભો ઢરી જાય.
ઊભો ઊભો ઢરી શકે.
ઊભો ઊભો નીકળી ગઈ એવી કોયલી હતી.
એવું હોય.
અને આ તમે એટલા માટે કર્યું છે કે આ ઈ
આ કો હાલે એટલે સારું થઈને પછી પગથી કરી.
અચ્છા અચ્છા, નીચેથી હોડી પણ કદાચ હોય કે છેટ ઊંધી લઈ એ કેટલી ઊંડીનો આશરો આ બધી કોયલી ઊંડી?
છે જ. બસ 30 ફૂટના ગારામાં.
અચ્છા, બધી લમસમ.
બધી હેઠે પાણી ખારા છે, તે દી ખારા હશે.
હા હા.
અને આજ તો ખારા છે જ.
હા હા.
આજ તો આ નદી બંધ થઈ ગઈ છે.
બરાબર.
એટલે હવે આ કુવા બધા ખારા થઈ ગયા.
હમ હમ હમ
અને જદી આ નદી હાલતી હતી તે દી કુવા બધા મીઠા હતા.
હા, એટલે એ
અને અમે પોતે આમાંથી કો હાકલ્યા તેથી મીઠા, પણ મેં પોતે કે કો હાકલ છે આમાંથી.
હા હા હા.
તેથી પાણી મીઠા હતા.
બરાબર બરાબર.
અટાણે આ નદી બંધ થઈ ગઈ છે એટલે હવે આ કુવા બધા છે એ ખારા થઈ ગયા છે, ઘટી ગયા.
હવે આનું એડ્રેસ બતાવી દઈશે. અને આ તો તમે પોડી કરેલ છે, પણ છતાંય આ પટ્ટાનું ઓલું છે.
એ મશીન મેલ્યો છે એનો પટ્ટો છે.
અને અત્યારે પણ મોજૂદ છે. કાકા, અત્યારે આ ફુવા, અત્યારે પાણી ચાલુ કરો.
હા.
તો હવે અત્યારે કેમ આ બંધ કરી નાખ્યું?
એ પાણી ખારો છે એટલે.
બરાબર, હવે ધીરે ધીરે ખારા થઈ ગયા. હવે અહીંયા આપણે એડ્રેસ આપણે કોકને એમ થાય કે ભાઈ આ ગણેશ પર.
હા, ગણેશપરની.
ખડીર વાળો. અને ઉગમણી દિશા.
ઉગમણી દિશા.
1 કિલોમીટર.
હા.
બરાબર. ને આ ગણેશ પરથી પછી રતનપર જવાય. રતનપરથી બાલાહર જવાય, બાલાહર રાપર જવાય, રાપર તાલુકા વાળું.
બસ, રાપર તાલુકો.
એટલે અહીંયા હો.
તાલુકો ભચાઉ લાગે પાછો ખડીરનો.
અચ્છા, આ ભચાઉ તાલુકો.
હા, ભલે ભચાઉ તાલુકો.
હા, એટલે અહીંયા ભાઈ હો વાતની એક વાત કે એડ્રેસ તો ઠીક છે, અમે આપી દી, પણ કોઈ ભૂમિયા વગર જડે એવું આ નથી.
હા.
કોઈને એવું ભૂત હોય કે અમારે 140 કુઈલી જોવા જવું હોય, ભૂમિયા વગર નથી જડે.
ન જડે, હા.
તો હવે આપણે હું જઈને બીજો વિડીયો ચાલુ કરીએ.
ભલે, હાજી, હાલો.
શું આપણને લાગતું નથી કે આપણે જે આ શમશાન ભૂમિ, બરાબર?
હવે
આખી આ કેટલા એકડમાં ફેલાયેલા છે તમારા છે?
હવે આશરે તો પડતર જમીન તો બીજા ખેતરવાળા અલગા નીકળી ગયા છે ને, આ જે જમીન કાઢેલ છે લગભગ આશરે 4-5 એકર જમીન હશે.
મૂળતા એવું લાગે ખરેખર કે મજુ આટલું બધું જૂનું ગામ, આ ગામ તમે ક્યાં કીધું આનું ગામ?
આનું ગામ શિયાવારી કુયલીથી પાણી પીતા, એટલે મોરાનો ડેમ છે ને એની બાજુમાં જૂના ખંડેર છે.
અચ્છા.
હાલમાં ખેતર કરી નાખ્યો છે.
હા, ભલે ભલે.
પણ જૂના ખંડેર છે અને ઉहाँથી એ વસ્તી ઉहाँ હોય ને આ કબ્રસ્તાન અહીંયા હોય.
અચ્છા.
આવો અંદાજો આપણને લાગે.
અને ક્યાં ને ક્યાં જે 140 કુયલીનો જે આપણે હાથવી કુયલીનો ઉલ્લેખ કર્યો, કદાચ આ વસ્તીમાં પાણી.
હા, એ પાણી પીતી હોય, નહીંતર માલ ઉहाँ પાતા હોય.
હમ હમ હમ.
અહીંયા એવું ગામ છે.
હા હા હા.
એ માલે પણ એ આ જે નખો નખા કુયલું બનાવ્યું છે, અહીંયા હવ હવનું માલ પાસે અલગ અલગ.
હા. હા, એટલે હમણાં ખડીરમાં તો પાછા શું ફુવા, આપણે માલધારી જ વધારે હતો, વગડાના હિસાબે.
હા, માલ જ હતો. ખેતી તો હવે આજે થઈ, નકર આમાં માલ જ માલધારી જ રહેતા.
હા.
અને એવી રીતના નેહડા હતા.
હા. હા.
આ કબ્રસ્તાન જે છે એ બધા એ વખતના છે, 5-6 વર્ષ પહેલાનું એ ગામ પુરાણું હતો એવો બતાવે છે.
હા. અરે હા, તમે જરીક વાત કરી હતી ને કે કોઈક શોધ કરતા અહીંયા આવ્યા હતા.
હા, અહીંયા હતા, ઠેઠ વડોદરાથી આવ્યા હતા.
અચ્છા.
તો મને એણે કીધું કે જૂનો કોઈ ગામડા કે એવા પડતર થઈ ગયા ઈ બતાવો.
આપણે હાલતા જઈને વાત કરતા જઈએ એટલે આ બધી ખબર. હા હા.
એટલે હું એને આવ્યો ને મેં આ તે દી એને બતાવ્યો હતો, એણે બતાવ્યો હતો કે આ 5-6 વર્ષ પહેલાનું છે પુરાણું.
500 વર્ષ પહેલા.
5-6 વર્ષ પહેલા.
બરાબર, એને કોઈ મશીન હોય કે ગમે એ રીતે.
હા, એના અવશેષો જે જોયા એના ઉપર એને આધાર કર્યો કે આ 5-6 વર્ષ પહેલાનું પુરાણું છે.
હમ હમ કબ્રસ્તાન છે. અને ફુવા, આ કબ્રસ્તાન છે કે આપણે પેલા હિન્દુને પણ સમાધિ કદાચ દેતા, તમને આ કેમ લાગે કે આ બધા મોમેડિયન ભાઈ હોય?
હા, હા, એટલે આપણાને આશરો એવો થાય કે મુસલમાની જ કબ્રસ્તાન હોય.
હિન્દુનું ના હોય. હોય તો અંગ્રેજી કોઈ ઈ ન હોય.
હા, હિન્દુનું તો ભાઈ હવે આગળના જમાનામાં કદાચ હશે તો આપણાને કોઈ એટલી બધી અનુભવી નહીં.
પણ વધારે આપણને એમ છે કે આ ભાઈ મુસલમાન ભાઈઓ રહેતા.
મુસલમાન આ એવો લાગે કે આ કબ્રસ્તાન મુસલમાની છે.
હા.
અને અમે આજે ધૂપ દીવો કરીએ છીએ, આ જારામાં પીર છે.
એમ?
હા, એ પીરના અમે ધૂપ દીવો કરવા આવી છે.
હો.
અહીંયા અગરબત્તી પડી છે, આ ધજા દેખાય રહી.
હા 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 હા. અને ફુવા, આ જે આ આ આ આ જે આ આ રહ્યો, આ આપણે આ પાડીયો, એટલે આ કબર માથે ખોડલો એવું લાગે છે કે એમ?
હા, કબર માથે જ હોય ને, એ કબર માથે જ હોય ને.
અચ્છા. અને આ કબર મેં આગલા વિડીયો મેં બતાવી દીધી, આ કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
હા, એ કમ્પ્લીટ છે હોય એ રે ને.
અને આરી જો એક ઉરી, બરાબર? તો આ કબર આ તો જાણે છોકરા નનકા છોકરાની હોય ને
હા, એટલે એવો ન હોય, આ પથ્થર આર્યા ને, આ આર્યા એવા પથ્થર ચારી કરો ને વચમાં આટલો આ તુરબા ઊભી કરી નાખી હોય એટલે એટલી જ કરી.
એમ? અરે હો હો, હા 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 હા
આ પાણા ઘડી નાખ્યા છે એટલે આ રહી ગયા છે ઊંચા છે, એટલે બાકીના આ રેતીમાં પુરાઈ ગયા છે.
હા. હમ હમ હમ. હો હો, જો એક બીજી આવીને આવી કબર જોઈ, અને ઉપર તો આખું કબ્રસ્તાન મોમેડિયન નું હોય એવું આપણા અંદાજ.
હા, બસ હારી ને. હાર્યા. હા, એવો જ લાગે છે. આ આજે આ પટ બધામાં દેખાય છે એમ.
હા હા. હવે આપણે હાલો દરેક દાદાને નમસ્કાર કરી અને પછી આપણે કુયલી.
હા, જોઈ લઈ.
હા, અને હા, પાદરા જ પડ્યા છે, જોઈએ.
બસ.
હા, પાદરા જ પડ્યા છે. આ ઈટ અણગણ છે, મને આમાં કઈ આશરો ન આવ્યો. આ ઈટ રહી, આ ઈટ, આ ઈટ રહી, આ કેવડી છે, શું કઈ તમારો આશરો થાય?
હે, હા. હવે આ ઈટ લગભગ ઈ હું વડોદરાથી આવ્યા હતા, એણે બતાવ્યું કે 5-6 વર્ષ પહેલાંનું હું છે અવશેષો જે નીકળ્યા એના માથે એણે આધરો કરી કોઈક ઠામડાના ઠીબડકા જોઈ અને એમાં એણે બતાવ્યો કે આ 500 વર્ષ પહેલાંનું છે.
અચ્છા. હા હા, 500-600 વર્ષ પહેલા.
હા, 500-600 વર્ષ પહેલાંનું છે.
હા હા. કેવડી કેવડી ઈટ છે આ જોઈ, આ જોઈ, આ ભંગાઈ ગયું છે આખી અલગ પર.
આ ઈંટો મોટી છે આમ. ભંગાઈ ગયું છે.
આ જો અલગ, આ ફાડું હોય એવું લાગે.
એ ફાડો ફાડો જ છે ને.
હા, અને આ લાંબી ઈટનું આખું અવશેષ છે. પકાવી કેવી છે?
પથ્થર જેવી છે.
પણ આટલા બધા ફુવા, આ એક વાત બધી બીજી આપણા આ મગજમાં ભૂસું ડરી જાય. આટલા બધા પાણા છે તો ઈંટનું નિર્માણ કર્યું છે, એટલે એ કઈ
પાણાનો ઉપયોગ ન કરતા હોય તે દીના સમયમાં અને ઈંટને વધારે માનતા હોય.
ગમે એ હોય, ઈંટ પાછી ઠંડી ને.
હા હા, હા, એટલે એવો છે ને કે એનો ઈંટનો ઉપયોગ વધારે કરતા હોય અને પથ્થરને ઓછો માનતા હોય.
હા હા. તો હવે આ પીર દાદાને આપણે પગે લાગી અને કોયલીનો છેલ્લા ચિત્ર બતાવી દઈશું અને પછી આપણે વિડીયોને એન્ડ આપજો.
હા,
તો પીર દાદાને પ્રાર્થના કરીએ કે હવની ચર્ચી રાખે ભગવાન. આવી રીતે દીવો ધૂપ.
અગરબત્તી કરી દઈએ.
હા, આવી રીતે આ 5-6 એકરમાં આ સ્મશાન ફેલાયેલું છે. એનો મેં તમને વિસ્તારથી વીડિયો બતાવી દીધો છે. આ રસ્તામાં પડે છે ને ક્યાં ને ક્યાં આ અનુમાનથી અને ક્યાં ને ક્યાં આનો મેળ ખાય છે કુયલીનો, સ્મશાનનો અને.
ઓ જે જૂનું ગામ છે એનું, બરાબર 500થી 600 વર્ષ પૂર્વેનું આપણને અંદાજ આવે છે. હવે આપણે આ બધો તમને વિડીયો બતાવી દીધો છે કે અહીંયા ક્યાં ને ક્યાં એક આ તમને બતાવ્યું, આ મોટો ગમે તે મસ્જિદ હોય એવું લાગે છે કે આખી આ દિવાલ છે, તમને એને ઝીણવટથી બતાવી દીધું છે. આ તો બીજી વાર જરાક આવ્યા છીએ એટલે આપણે દર્શન કરી લઈએ. આ ક્યાંય ને ક્યાંય છત્રની કમ્પ્લીટ જે પણ હોય અહીંયાથી આ ચાર ખૂણારું અને આવી રીતે ઉગમણી દિશામાં, બરાબર. હવે આ કેટલી જૂની જેને કહેવાય આ ઈતિહાસ પડ્યો હશે ભગવાન જાણે. તો આવી રીતે હવે આપણે ત્યાં કોયલી જોઈ અને વિડીયાને એન્ડ આપીશું. ત્યાં જાણવા મળ્યું કે ગોળાકારને એમાં વધારે અવશેષ જોવા મળે છે અને ઘણી બધી હતી, કોઈ પુરાઈ ગઈ, શું કન્ડિશન છે શું નહીં, ત્યાં જઈને જોશું. અમીરા કાકા, તમે કીધું ને આ અહીંયા કેટલી કોયલી હતી?
108 છે.
ને એ તમને એવો શું અનુમાન છે એ આ કોયલી માથેથી?
એટલે ડોકરા એમ વાતું કરતા
હા, કહો ને.
કે આ પાંડવ તે દી હતા.
હા.
એ કે આ કુયલું કરી ગયા કે નવે કુએ દાતા.
અચ્છા, એટલે
આપણે તો કાલું નથી, આપણને શું ખબર.
અને એ ચમત્કાર દેવું તમને કેમ લાગે છે એ કે ભાઈ આ
આર્ય કુયલી.
હા.
આમ પાણી નથી માં સાધન ઉપાડે.
એમ?
હા.
અને ઓમ પાણી હોય?
ના ના, માથે ભરી પડી.
ઓમ માથે ભરી પડી છે.
પીજી એમાં કઈ નથી થાય, પણ પીજી મીઠો હકરે.
અને આ મશીન બશીન ચાલુ કરો તો એમાં સક્સેસ નથી થતા?
એમ નથી.
એમ? એટલે કાંઈ સતવાદી હોય તો કાંઈ હોય તો ખરી એમ અનુમાન છે એમ ને કે 108 એટલે માથે પાણી હોય મશીન ન ઉપાડે એટલે ક્યાંય ક્યાંય એનો સત હોય તો.
વો સતો હતો.
સારું લ્યો ને. હે, હું કહો તમે કેટલી ઊંડી કે રે?
એ ઊંડી કે બે નાડી હલાડી હતી ને પૂરી નથી થતી, તળિયે નથી પૂગતી.
અચ્છા, હવે એ તો પહેલની વાત, અત્યારે તો અત્યારે
અત્યારે પૂરાઈ ગઈ ભાઈ, અત્યારે તમે કઈ ભરતા નથી.
ઊંડી તો ઘણી નહીં હોય, ઊંડી તો બસ 30 ફૂટના, 30 32 33 ફૂટના ગારામાં હોય.
હા, અચ્છા અચ્છા, અત્યારે જે દેખાય રહી હા હા,
અત્યારે રે ઈ.
વાંધો પૂરાઈ ગઈ છે અત્યારે. અત્યારે તો માથે કાં કે માથે મોજણ આવે ને આ પાણી વરહાળા પૂરાવું
એટલે ઈ હજી.
અને કાકા એ તમે કેમ કીધા કે વરહારો આવે તો કેમ સીપર ઢાંકી દેતા માથે?
એટલે માં ગાળો ન પડે.
એટલે વરહારો આવે પહેલાં એ માણસ પહેલાં ઢાંકી દેતા.
હા,
બે ચાર સીપરું મોટી.
એક જ ચીપર જેટલી છે.
અચ્છા અચ્છા, એ ઢાંકી દે એટલે જેમ આપણે દરો ન પુરાય એનો વાર.
એ ન પૂરે એમ.
બરાબર. ને હવે અહીંયા કોયલી છે એ કેટલી આગી એ અલગ પડે છે એમ કહો ને તમે? આ પાસે આપણે કોયલી જોવા જાય એ ક્યાંક ને ક્યાંક અલગ પડે ને થોડી.
હા, ઈ જ
એમ?
એ જ કોઈ.
આ બધી આખી આ હોકરો લાઈન સર હું ગયો.
જે આ વાત. હા, આ વોકરો ડુંગર જાય ને
હા, એક જ.
બરાબર.
એ જ કોયલી જે આપણે જોવા જાવો છે ને એ જ કોયલી.
હા હા હા, બરાબર. આ વોકરે વોકરે આખી કોયલી જ છે, પણ હું 108 જોટે છે અને 108 હું હોય તો 12 13 અહીંયા હોય તો જ 7 20 થાય ને.
હા, કોયલી. હા, અહીંયા હોય હોય. હા,
હા, 12 13 ને હું 8 108 હોય તો અહીંયા થાય હજી 140 પૂરી થવી જોઈએ હાથવી.
હા, એટલે એ આખા કૂવામાં, નદી આખીમાં કૂવા છે જ.
હા, સારું લ્યો ને, હવે આપણે હું જઈને વિડીયો ચાલુ કરશે.
એ કુઈલી બધી.
એટલે આ ડોકરા વાતું કરતા આપે તો પાંડવે નહીં દેખલ ને કોઈ નહીં દેખલ.
આપણે કુઈલ્યું તો આપણે જોઈએ ને, કુઈલું છે, બાકી તો શું
હા, કોઈ નહીં જોયું.
પણ ફુવામાં મારો કહેવાનો મતલબ કે 1, 2, 5 તો કુઈલી કુવા હોય,
આગળ બન્યું હોય.
હા, એ છે.
આટલી બધી હોય એટલે આપણે નવાઈ ન લાગે.
હા, નવાઈ લાગે.
હા,
એટલે કે એમ છે કે પાંડવાની છે ભાઈ.
ભગવાન છે ને હવે એટલી બધી છે એટલે જાણે આખા ઓકરા નકરા દરજ કેવો ને.
હા, નકર થોડી વાપસ દરેવા થાય.
હા, પાછું હોળા હોળા.
હોળ આવો.
આ જે નદી કહેવાય કે ભોકરો કહેવાય, આપણે એકાદ કિલોમીટરથી આવ્યા છે ને ફુવા?
ના, આપણે આ કિલોમીટર કદાચ થઈ જાય.
ઉમાંથી જોયું સીધું જાય એટલે કિલોમીટર, બરાબર.
હા હા, 1 કિલોમીટર થઈ જાય.
આ જે આપણે 140 કોયલી તમને બતાવવાના હતા, એમાં એટલે આ એનો પરફેક્ટ માપ આ છે, જૂનામાં જૂની, મતલબ બધી જૂની જ ટાઈમની હશે, પણ આ જ સાઈઝની કોયલી છે. જોયું તમે? બરાબર. હવે આ સાઈઝની બધી કોયલી હતી ને અહીંયાના જ પાણીનું ચણતર છે. ફુવા મને એમ લાગે 2.5 બાય 2.5નું હોય જ ના નહીં.
હા, બસ 2.5 બાય 2.5 લાગે છે.
હા, 2.5 બાય 2.5ની અને 30-35 ફૂટ ઊંડી.
હમ હમ હા, બસ.
અને આ પહેલાં ગમે એટલી ઊંડી હોય પણ તમે હા બ્રો તેદુની આ
હા, અમે પાણી અમે પીધેલ છે.
તેદી પાણી માથે હશે.
હા, પાણી પીધું તમે.
અને હવે આ સુકાઈ ગઈ, પાણી તળ નીચે જતા રહે ને.
પુરાણ થઈ ગયો. ના, પુરાઈ ગઈ છે ને.
પૂરાઈ ગઈ. પાધરી કરો તો નીકળે.
પાઘરી તો પાણી નીકળે, પણ હવે પુરાઈ ગઈ પાણી કોણ કાઢે બહાર? આમાં મશીન મેલવાના અખતરા કર્યા, મશીન હાલ્યા નતા. બે બે જણે કર્યો તો મશીન ચાલુ પાણી ન કાઢે.
એમ કેમ ના લે એટલે? અને ઓમ માથે પાણી
ઓમ માથે પાણી ભર્યું હોય, મશીન પાણી ન કાઢે.
એટલે એ જોયા જેવી તો વાત ખરી ને.
એટલે પછી એ બે બે ધણી હટીને જતા રે, ભાગી ગયા, પછી કાંઈ કર્યું નથી.
એમ
અને આ માણસે આ દરવા હમણાં ઓણ કરાયો.
હમ હમ હમ
દરામાં તો પાણી કેવો છે શું છે એ રામ જાણે.
અચ્છા અચ્છા
પણ આ કુઈલીમાં બે ધણી અખતરો કરી ગયા કે માથે મશીન મેલો તો પાણી પાહર, પાણી મીઠો હતો એકદમ.
અચ્છા અચ્છા.
તો મશીનનો અખતરો કર્યો, મશીન પાણી ન ઉપાડ્યું.
ઈ હવે અત્યારે કોઈ માને
હા, એટલે ન ઉપાડે કેમ કે, પણ ન ઉપાડ્યું એમ. એ માણસ બે પાછા આમ હેમત ભર્યા એમ.
એમ?
ગામમાં ગામમાં થોડાક પરખ્યા તેમ
હા, એટલે શંકા ન રાખે એવા.
હોય. અમારા વાળા જતા જ.
હા હા, શંકા ન ધરાવે એવા માણસ.
હા, એવા માણસ હોય. એમાં કાંઈ ન હોય કે પાણી કેમ ન ઉપાડે, પણ ન ઉપાડ્યો પાણી.
હા હા હા,
પછી એમાંથી હાથ કાઢીને ભાગી ગયા.
અચ્છા. તો ફુવા આ એમ જોવાય કે ભાઈ આ કોઈ હવે ના પાણી નહીં રહે એટલે ફુવા ક્યાં નહીં કે આનો સત હોય તો.
ભર્યો હોય ને મશીન ન ઉપાડે એટલે એમાં કાંઈ ને કાંઈ ફોલ્ટ તો હોય જ ને, ચમત્કાર ખરો એમ.
હા હા, એટલે ઈ હા, તો 140 આવી રીતે કુયલી છે. અને હવે પાંડવ સમયની હોય તો ભલે, પાંડવોને એમ કે ભાઈ એ નત જે અહીંયા વનવાસ દ્વારા નત કૂવો ખોરતા ક્યાં ને ક્યાં એ હોય તો ભલે, અને અહીંયા જૂના ગામ છે એ પછી એ પાંડવે ફુવા તો એ એમનો ગદા ગારેલો હોય અને પછી અહીંયા માણસ અહીંયા વસ્તી રહેતી હોય તો એ પછી પીતી હોય. એ પાંડવ થોડા કે બુરીને ભાગી ગયા હોય.
એ તો કાંઈ હોય નહીં. એ તો પછી નીકળી ગયા હોય ને બાકીને પછી માણસ વસ્તી રહેતી હોય, પાણી પીતી હોય ને અહીંયા બેઠા હોતા હોય.
હા, હા. અને હવે તમે ગામ કીધું એ આશરે કેટલું?
હા, અહીંયા ખેતર અહીંયા જ છે, અહીંયા ખેતર ખેતર થઈ ગયું છે.
હવે ખેતર થઈ ગયું, પણ હાલો તરીકે આવશે બતાવી દી કે અહીંયા ગામ હતું એવું, બરાબર. હું બતાવીને વિડીયો ચાલુ કરશે આપણે. અહીંયા ગામ હતું એમ કહેવાનું થાય ને તમારું એમ.
હા, અહીંયા ગામ હતું.
અને આ બધા જૂના થોડાક જ બધા અહીં બધા હવે ખેતર.
પછી હવે આ ખેતર થઈ ગયું એટલે ખંડેર હતા એ બધા પાણા ઉપાડી અને માણસે સાફ કરી અને ખેતર વાવેતર કરી નાખ્યું છે.
હા,
અને એનાથી પહેલાં જ્યારે મેં કીધું ને કે વડોદરાની આવ્યા હતા તેથી ખંડેર થોડાક વધારે હતા.
અચ્છા અચ્છા.
આજે હવે થોડા ખોતરી ખોતરી અને હા, એટલે અહીંયા પાણી બાણી આ ડેમડાનું છે એટલે થોડાક જમીનમાં રસ ખરો, એટલે ખોતરી ખોતરીને ખંડેર બધા ઉપાડી અને નાખી દીધી એક બાજુનું વાવેતર કરી નાખ્યું.
આ પડી હોય જમીન એટલે બધા હું કરવાનું જ છે ને. હા, એ તો હોય જમીન પડી હોય. હા
હા, એ તે દી એણે એમ કીધું હતું કે 5-6 વર્ષ પહેલાંના આમાં અવશેષો જે નીકળ્યા ને એ એણે બતાવ્યા હતા કે આ ઠીબડકા 5-6 વર્ષ પહેલાંના છે, 5-6 વર્ષ પહેલાંના.
હા હા હા, 500. અને આટલો આ રાખોડો છે, આ જો આ રાખોડો જોયું, એ આ રાખોડો છે. ક્યાંય ને ક્યાંય અહીંયા જે કોઈ ચૂલો હોય તો ભલે ને ગામનું જે કોઈ કાંઈ પણ આપણે કહી શકાય. જો એ આ રાખોડો છે, આ તમને સાબિતી કરીને બતાવું. અને આ ફૂલ આજુ આ બધા હાવ રાખોડો.
અને આ ગામના કબ્રસ્તાન ઉ જે આપણે બતાવે એ રહી આ બે ચાર ખેતર આડા છે
હવે એ આ બે ખેતર આડા છે ને લગભગ. હા, એટલે પછી એટલે અનુમાન છે કે અહીંયા ગામ હશે અને આ કોયલીમાં પાણી વસ્તી પીતી અને એ કબ્રસ્તાન હોય.
અને કબ્રસ્તાન આ કોયલીનું પાણી પીતા હોય અને કબ્રસ્તાન હોય.
ગમે એમાં આ ગામ ખંડેર થયું હોય. તો આવી રીતે ખડીરની અંદર જે આ અહીંયા થોડોક અવશેષ છે, આ આની અંદર બધા હશે ભીતરા બીતરા, પણ હવે આપણે બરાબર. અને આ થોડાક પાણકા અહીંયા પડ્યા છે, બરાબર. અને આની અંદર આ પોલાણ ભૂત તો દેખાય જ છે. આ થોડોક આટલો અવશેષ વધ્યો છે, બરાબર. આ પોલાણ ભો છે, જો આ ઉંદરડાએ ઓલું કર્યું છે. પોલાણ હોય એટલે ઉંદરડા ઘર કરે છે. અને જે તમે સમજો કે માત્ર આટલી નિશાની વધી છે અહીંયાથી. આ લોકોએ અહીંયા ઘણા બધા પાણા હોય તો આપણે ખેડી નાખ્યા બધું, બરાબર. એ માત્ર ને માત્ર ગામનો આટલો અવશેષ છે આ બે ચાર ખરાવામાં.
બરાબર, તો આ થઈ ગયું ગામ, ઓ થઈ ગયું શમશાન, આ થઈ ગઈ હાથવી કુયલી. તો આવી રીતે આ ખડીરની અંદર અસંખ્ય ઇતિહાસ પડ્યા છે, એમાંનો તમને આ ઇતિહાસ બતાડ્યો. તો જય હિન્દ સાથે ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું.